વટાણાની નવી જ રીતની ટિક્કી જે સાંજે જમવામાં બનાવી શકો છો, ઘરે મહેમાન આવે ત્યારે સ્ટાર્ટરમાં ટિક્કી બનાવી અને સર્વ કરી શકો છો. વટાણાની ટિક્કી ખાવામાં ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. Hello friends, welcome back to Bhavini'skitchen. વટાણાની ટિક્કી બનાવવા માટે મેં પાંચસો ગ્રામ વટાણા લીધા છે. વટાણાને ધોઈ લેવાના છે. હવે પેનમાં બે ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે અને પાણી ઉકળી જાય પછી પાંચસો ગ્રામ વટાણા લીધા છે તેને બાફવા મૂકી દેવાના છે. પાંચ મિનિટ સુધી વટાણાને બાફવાના છે. તમારે કુકરમાં બાફવા હોય તો પણ બાફી શકો છો, પણ પેનમાં વટાણા બાફીએ છીએ ને તો વટાણાનો કલર બદલાતો નથી. તો અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને વટાણા બફાઈ ગયા છે. તો વટાણાને પ્લેટમાં લઈ લેવાના છે, પણ પાણી સાથે નથી લેવાના. પાણી અલગ રાખીશું અને વટાણા અલગ લઈ લઈશું. તો આ રીતે બધા જ વટાણા પ્લેટમાં લઈ લેવાના છે અને ઠંડા કરવા મૂકવાના છે. હવે ટેસ્ટી અને ચટપટો મસાલો કરવાનો છે, કેમ કે ટીકી ચટપટી હશે તો જ ખાવામાં ટેસ્ટી લાગશે. તો હવે શું કરવાનું છે કે વટાણા ઠંડા થઈ જાય પછી મેશ કરવાના છે. તમે મેસરથી પણ મેશ કરી શકો છો અને ભાખરી બનાવીએ છીએ તેનાથી પણ મેશ કરી શકો છો અને મિક્સર જારમાં પણ મેશ કરી શકો છો. અહીંયા મેં વટાણા મેશ કરી લીધા છે. તો હવે આપણે બાઇન્ડિંગ માટે એક કપ ચણાનો લોટ ઉમેરવાનો છે. એક કપ રાઈસ ફ્લાર એટલે ચોખાનો લોટ ઉમેરવાનો છે. તમારે કોર્નફ્લાવર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. અને અડધો કપ સોજી એટલે રવો ઉમેરવાનો છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે બે ચમચી, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ચપટી હિંગ, અડધી ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું અને સફેદ તલ ઉમેરવાના છે. બધા જ મસાલા સાહિત્ય મિક્સ કરવાના છે. ખડા મસાલા ક્રશ કરીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. બધા જ મસાલા સાહિત્ય મિક્સ કરવાના છે અને ડો બાંધવાનો છે. જેમ આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ તે રીતે લોટ બાંધવાનો છે અને જરૂર લાગે તો બે ચમચી દહીં ઉમેરવાની છે, પણ બાઇન્ડિંગમાં દહીં કે છાશ કે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. લીલા ધાણા ઉમેરવાના છે અને આ રીતે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ટિક્કી માટે લોટ બાંધી લીધો છે. તો દસ મિનિટ મૂકી દેવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે તો હાથમાં તેલ લગાવવાનું છે અને એક સરખી ટિક્કી બનાવી લઈશું. આજે આપણે વટાણાની ટિક્કી બનાવીશું અને વટાણાની કટલેસ બનાવીશું. જો તમારે કટલેસ બનાવવી હોય તો હાર્ટ શેપમાં કટલેસ પણ બનાવી શકો છો અને આ રીતે ગોળ ટિક્કી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. અહીંયા હું ટિક્કી પણ બનાવીશ અને કટલેસ પણ બનાવીશ. કટલેસનું મોલ્ડ લેવાનું છે અને આ રીતની કટલેસ બનાવવાની છે. તમારે જે રીતે બનાવવું હોય તે રીતે બનાવી શકો છો અને એકલી ગોળ ટિક્કી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. આપણે કટલેસ પણ બનાવી લઈશું અને ગોળ ટિક્કી પણ બનાવી લઈશું. આ રીતે મેં બધી ટિક્કી અને કટલેસ બનાવી લીધી છે. અને આજે આપણે વટાણાની ટિક્કી બનાવીએ છીએ ને તેને સેલો ફ્રાય કરીએ છીએ.
તમારે ડીપ ફ્રાય કરવી હોય તો પણ કરી શકો છો. તો હવે આપણે પેનમાં તેલ લેવાનું છે, પણ તેલ ઓછું લેવાનું છે, કેમ કે સેલો ફ્રાય કરીએ છીએ એટલે વધારે તેલ નથી ઉમેરવાનું. ત્રણથી ચાર મોટા ચમચા તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી ટીકીને સેલો ફ્રાય કરવાની છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો આપણે કટલેસ બનાવી છે તેને પણ સેલો ફ્રાય કરીશું અને ટીકી બનાવી છે તેને પણ સેલો ફ્રાય કરી લઈશું. ટીકી સેલો ફ્રાય કરતા હોઈએ તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ગેસ પર ટીકી તળીએ છીએ. ટીકી ઉપરથી ક્રિસ્પી બને છે અને અંદરથી તળાય છે, એટલે અંદરથી કાચી નહીં રહે અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ટીકીને તળી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે વટાણાની ટીકી બનાવી છે તે સરસ એવી તળાઈ ગઈ છે. એક બાજુથી તળાઈ જાય પછી ફેરવવાની છે અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. આ રીતે આપણે બધી ટીકી બનાવી લઈશું. સાંજે ઓછી ભૂખ હોય ત્યારે જમવામાં વટાણાની ટિક્કી બનાવી શકો છો. આ ટિક્કી બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. ઘરે મહેમાન આવે ત્યારે સ્ટાર્ટરમાં ટિક્કી બનાવી શકો છો. આ ટિક્કી ખાવામાં ટેસ્ટી છે, સાથે ક્રિસ્પી, સોફ્ટ અને પોચી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. શાક માર્કેટમાં ફ્રેશ અને તાજા વટાણા મળે છે, તો વટાણાની ટિક્કી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે આજની રેસીપી કેવી લાગી. અને હું કટ કરીને બતાવીશ કે આજે આપણે ટિક્કી બનાવી છે તે ટિક્કી ઉપરથી ક્રિસ્પી બની છે અને અંદરથી સોફ્ટ બની છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે. બાય.